પોરબંદરમાં ઘડિયાળના ધંધાર્થીને ત્યાંથી બે શખ્સોએ ઘડિયાળની ખરીદી કરી ઓનલાઈન પેમેન્ટના નામે પૈસા જમા થયાનો ખોટો મેસેજ તૈયાર કરીને મોકલતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરની શંકરાચાર્ય સોસાયટીમાં રહેતા દિલીપભાઈ મધુભાઈ મોતીવરસે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ તેના નાના ભાઈ અતુલભાઈની એમજી રોડ પર આવેલ પરમ ટાઈમ્સ નામની ઘડિયાળની દુકાનમાં નોકરી કરે છે. ગત તારીખ બારના અતુલભાઈ રાજકોટ ખાતે કામથી ગયા હતા અને બપોરે અઢીથી પોણા ત્રણની વચ્ચે બે યુવાનો દુકાને આવ્યા હતા અને એક ઘડિયાળની કિંમત નવ હજાર નવસો નવ્વાણું અને બીજી ઘડિયાળની કિંમત પાંચ હજાર એકસો પંચાણું એમ બે ઘડિયાળ પસંદ કરી હતી અને રોકડ રકમ ના હોવાથી ઘડિયાળની કિંમત રૂપિયા પંદર હજાર એકસો નેવુંનું ઓનલાઈન પેમેન્ટ કરવા જણાવ્યું હતું અને દુકાનમાં રહેલ ક્યુઆર કોડ સ્કેન કરી પોતે પેમેન્ટ કરી દીધું હોવાનું જણાવ્યું હતું. આથી દિલીપભાઈએ ફોન કરી અતુલભાઈને પૂછતા તેના ખાતામાં પેમેન્ટ આવ્યું છે કે કેમ, તો અતુલભાઈએ પંદર હજાર એકસો નેવું રૂપિયાનો મેસેજ આવી ગયો હોવાનું જણાવ્યું હતું. આથી દિલીપભાઈએ તેઓને નામ પૂછતા રાજ શાહ જણાવ્યું હતું. આથી તે નામનું બિલ બનાવી ઘડિયાળ સાથે તેને આપી દીધું હતું. બે દિવસ પછી અતુલભાઈ રાજકોટથી આવ્યા હતા અને બેંકના ખાતામાં તપાસ કરતા કોઈ રકમ જમા થઈ ન હોવાનું સામે આવ્યું હતું. આથી તેઓએ જય શાહના નામે ટ્રાન્ઝેક્શન આઈડીમાં લખેલો મેસેજ બતાવતા તે મેસેજ બેંક દ્વારા મોકલાયો ન હોવાનું અને ખોટો હોવાનું સામે આવ્યું હતું. આથી તેઓએ જય શાહ અને રાજ શાહ નામના બે શખ્સો સામે છેતરપિંડી અંગે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે સૂત્રોમાંથી જાણવા મળતી વિગત મુજબ આ પ્રકારે બે દિવસ પહેલા જૂનાગઢના મોટી બાગ નજીક ગોલ્ડ કોમ્પ્લેક્સમાં મોબાઈલની દુકાનમાં બે શખ્સોએ પંચાવન હજારની છેતરપિંડી કર્યાનો બનાવ બન્યો હતો. એપલ શોપ નામની દુકાનમાં ઘડિયાળ લઈ બે શખ્સોએ પંચાવન હજારનું પેમેન્ટ કરી દીધાનો ખોટો મેસેજ બતાવ્યો હતો. ત્યારબાદ બંને શખ્સો છેતરપિંડી આચરી ફરાર થઈ ગયા હતા, જેને પગલે જૂનાગઢ પોલીસ દ્વારા સીસીટીવીના આધારે બંને આરોપીઓને મુંબઈ ખાતેથી ધરપકડ કરી હતી. બંને આરોપીઓ અગાઉ પણ અનેક ગુન્હાઓમાં સંડોવાયેલા હોવાની વાત સામે આવી છે. આજ બંને ગઠિયાઓએ પોરબંદરની પરમ ટાઈમ્સ નામની દુકાનમાં પણ છેતરપિંડી કરી હોવાની શક્યતા છે. ત્યારે જૂનાગઢ પોલીસ દ્વારા બંને આરોપીઓને જૂનાગઢ લાવી અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે. ત્યારબાદ બંને શખ્સોને પોરબંદર પોલીસ પણ કબજો લે તેવી શક્યતા છે. પોરબંદરમાં આ નવતર પ્રકારે છેતરપિંડીના બનાવ વધી રહ્યા છે, જેથી વેપારીઓએ સાવચેત રહેવાની જરૂર છે. તેમજ ઓનલાઈન પેમેન્ટ ખરેખર તેના બેંક ખાતામાં જમા થયું છે કે નહીં તેની ચકાસણી કરવી પર ખૂબ જ જરૂરી બની છે, કારણ કે પેમેન્ટ જમા થવાના આ પ્રકારના ફેક મેસેજના કારણે છેતરપિંડી થાય છે. નિપુલ પોપટ, Porbandar Times.
હા, મારું નામ છે દિલીપ મધુભાઈ મોટી વરસ. એમજી રોડ ઉપર પરમ ટાઈમ આવેલી છે. અહીંયા બે જણા આવેલા, એને ઘડિયાળ માટે જો કે જોઈએ છે, એટલે મેં એમને બતાવેલી. પછી એ લોકોએ બે પસંદ કરી, એટલે મેં એમને બિલ બનાવી દીધું. એટલે બિલ બનાવી એટલે એ લોકોએ મને કીધું કે તમારે ઓનલાઈન કરવાનું છે, ગૂગલ પે હું કરી દઉં, કાંઈ વાંધો નહીં. મેં ગૂગલ પે કર્યું, એટલે ગૂગલ પે કર્યું એટલે સીધું એને પૂછી, એને એમને મને કીધું કે તમે પૂછી લ્યો ભાઈને. એટલે મેં મારા નાના ભાઈ હતા એ રાજકોટ હતા, રાજકોટથી મેં એમને ફોન કર્યો અહીંયાથી, તો એ લોકો નાના ભાઈએ કીધું કે અત્યારે તો મેસેજ નથી આવ્યો. એટલે ભાઈ આ લોકોએ પાછા ફરીથી કીધું કે હવે પૂછી જો, હવે આવી ગયો છે. એટલે મેં ફરીથી એમને ફોન કર્યો તો એ લોકોએ નાના ભાઈએ કીધું કે આ આવી ગયો છે મેસેજ, એટલે ઓકે થઈ ગયો. એટલે મેં એમને બિલ ને બધું કમ્પ્લીટ કરીને બે ઘડિયાળ એમને આપી દીધા છે.
કેટલી કિંમતની હતી ઘડિયાળ?
એક ઘડિયાળથી પાંચ હજાર એકસો નેવુંની, બીજી હજાર નવ હજાર નવસો પંચાણુંની હતી. ટોટલ પંદર હજાર એકસો નેવુંનું એમાઉન્ટ થતું હતું. એ એ રીતે મેં એમને આપેલા હતા.